સૌથી પહેલું તમારું કર્તવ્ય છે તમારા માતા પિતાની, ઘરમાં રહેલા અન્ય વડીલોની સેવા. તેઓને માટે જે પણ કંઈ ધન ઉપાર્જન કરવું પડે તો એ માટે તમે કામ કરો, બિઝનેસ કરો, સર્વિસ કરો અને સેવા કરો. જ્ઞાન પ્રાપ્ત કર્યા પછી, જ્ઞાન પ્રાપ્ત કરતા કરતા અને જ્ઞાન પહેલાં પણ આ કરવાની જરૂર છે. કરિષ્યે વચનમ તવ એટલે કયા વચનની વાત કરી કૃષ્ણ ભગવાને? ક્યાંક અર્જુન થોડું થોડું અદ્રઢ જ્ઞાન મેળવીને ગુરુ બનવાની ઉતાવળ ન કરી બેસે એટલા માટે કૃષ્ણ પરમાત્માએ કહ્યું, મનમના ભવ મત ભક્ત મદ્યાજી મામ નમસ્કુરુ. અને અર્જુનજીના માધ્યમથી એક વાત યાદ રાખીએ, અર્જુનજીના માધ્યમથી આપણને બધાને જ કહ્યું છે, મારામાં મન લગાડવા વાળો થા, મને જ નમસ્કાર કરવા વાળો થા.